યુવા સિંગર Vijay Jornangની કહાણી તેમની જુબાની.
Vijay Jornang અત્યારે આપણી સાથે છે. જોરણંગ એની હિસ્ટ્રી, વિજયને ખાસ કરીને જે કહીએ ને કે આલાપ અને રેગડીના બાદશાહ તરીકે ગણાય છે, એ તમામ વાતો આપણે તેમની પાસેથી આજે જાણવી છે. તો સૌપ્રથમ વિજય, આપનું ખૂબ ખૂબ સ્વાગત.
નમસ્કાર.
નમસ્કાર. તમારું બાળપણ, જન્મ, આ બધું ક્યાં થયું એ થોડું દર્શકોને, કારણ કે કેટલાક છે એ વિજય જોરણંગથી જાણે પણ ઘણાને હજી એ પણ ખ્યાલ ના હોય કે જોરણંગ છે ગામનું નામ છે કે અટક છે કે શું છે.
સાચું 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 સાચું. મારો ઉછેર અને મારું બાળપણ મેં મારા પોતાના વતનમાં મહેસાણા તાલુકાનું જોરણંગ ગામ, ત્યાં જ વિતાયેલું છે. ત્યાં જ નાનો મોટો હું થયો.
એક તમારું આલ્બમ હતું ટીલડી લહેરે ચડી, એની વાત થઈ જાય.
હા હા. એ મઢડે બેસીને મોર બોલ્યો, આ ટીલડી લેરે ચડી રે.
આવા જ રસપ્રદ ગીતો અને કલાકારોના કિસ્સા જાણવા સબસ્ક્રાઇબ કરો યુટ્યુબ ચેનલ Nehalni Najare.